સનાતન ધર્મની જય હો, જય હો, જય હો. જય ગુરુ મહારાજ, જય ગુરુદેવ, જય સિયારામ. હું વૈધ ચંદુભાઈ ચલાળીયા, મારો અનુભવ ચેનલ ભાવનગર. તો આજે એક વિચાર આવ્યો કે માણસ પરમાત્મા માટે, ઈશ્વર માટે, સત્ય માટે ભટકે છે. કોઈ સાધુ હોય, કોઈ સંત હોય, કોઈ મંદિર હોય, કોઈ આશ્રમ હોય, કોઈ તીર્થમાં હોય, એને ગોતવા માટે ભટકે છે માણસ. તો આ ભટકારો ક્યારે મટશે? આ ભટકારો ક્યારે મટશે પરમાત્માને ગોતવા માટેનો? બીજો ભટકારો એ કે જે ચોર્યાસી લાખ જન્મમાં જે ભટકવું પડે છે એવું કહે છે શાસ્ત્રો, સંતો, તો આ ભટકારો પણ ક્યારે મટશે? પરમાત્મા મળી જાય, ઈશ્વર મળી જાય, સત્યને જાણી લઈએ એટલે જે ચોર્યાસી લાખ યોનીનો જે ભટકારો છે એ ભટકારો મટી જાય. એક મટે એટલે બીજો મટી જાય. તો ભટકારો ક્યારે મટશે? આપણે ગુરુ કરીએ છીએ પણ ગુરુનું માનતા નથી. ક્યારે ભટકારો નહીં મટે? ક્યારે નહીં મટે? આપણે શાસ્ત્રોને વાંચીએ છીએ, એમાંય લખેલું છે, શાસ્ત્રોનું નહીં માનીએ તોય ભટકારો નહીં મટે. આપણા જે સનાતન ધર્મના જે સંતો થઈ ગયા, આત્મજ્ઞાની સંતો, બ્રહ્મજ્ઞાની સંતો જે થઈ ગયા, એ કહીને ગયા છતાંય આપણે નથી માનતા, ભટકારો નહીં મટે. ભટકારો ત્યારે જ મટશે જ્યારે આપણા શાસ્ત્રોની અંદર જે કહ્યું છે એ માની લઈએ, આપણા ગુરુ જે કે એ માની લઈએ. આપણા જે સંતો થઈ ગયા છે, મહાપુરુષો જે થઈ ગયા છે, એ જ્યારે કે અને માનશું ત્યારે જ ભટકારો મટશે. તમે થોડોક વિચાર તો કરો કે આપણે આપણા ફઈનું કીધું આપણે માની લીધું કે હું ચંદુભાઈ છું, મોહનભાઈ છું, રામજીભાઈ છું, કાંતાબેન છું, શાંતાબેન છું. ગુરુનું કીધું આપણે નથી માનતા. ગુરુ કહે કે પરમાત્મા, ઈશ્વર, સત્ય એ સર્વવ્યાપક છે. આને જ્યારે માની લેશું આપણે ત્યારે આપણો ભટકારો મટશે. પરમાત્મા, ઈશ્વર કયો, સત્ય કહો, જે સર્વવ્યાપક છે એને પછી ગોતવાનો ક્યાં હોય? જે સર્વવ્યાપક છે એને પછી ગોતવાનો હોય? એટલે ભટકારો ત્યારે જ મટશે જ્યારે આપણે આપણા ગુરુનું કીધું આપણે માનશું ત્યારે જ તે. માન્યા વગર ભટકારો નહીં મટે. ભલે ગમે એટલા વરસ થાય, સિત્તેર સિત્તેર વરસ થાય, એંસી એંસી વરસ થઈ જાય, પણ માનશો નહીં ત્યાં સુધી ભટકારો નહીં મટે. અમને અમારા ગુરુએ કીધું અને તરત અમે નહોતું માની લીધું, અમે બહુ ભટક્યા હતા, પણ ગુરુએ કીધું અને માની લીધું એટલે ભટકારો મટી ગયો. જય ગુરુ મહારાજ, જય ગુરુદેવ, જય સિયારામ.
આગળના વિડીયો જોવા માટે આ રીતે ચેનલ સબસ્ક્રાઈબ કરો.